જય સીતારામ. આપણે આવી ગયા છે ભાઈ પાણી વાળવા. મગફળીની અંદર પાણી વાળીએ છીએ. કાલે સવારે ઉખાડવાનું ચાલુ કરવાનું છે અને વરસાદના કારણે મગફળી બગડી ગઈ છે. આપણી મગફળી બગડી ગઈ છે, પીળડી પડી ગઈ છે ભાઈ. જોઈ શકો છો આપણી મગફળી ભૂંડિયા આવીને ખોદી નાખી છે. જોઈ લો મગફળી જે બેઠી છે તમને. જો વરસાદના કારણે મગફળી ગત્તું સારી નહીં, બગડી ગઈ છે ખેડૂતની અંદર. શું કરીશું ભાઈ, હવે મગફળીમાં વાવા જેવું નથી કોઈ ખેડૂતની અંદર. આપણી આટલી મગફળી છે, નુકસાન તો છે જ ભાઈ. વરસાદના કારણે તો નુકસાન ભારે છે. આ છે આપણી મગફળી, પાણી વાળીએ છીએ. જોઈ લો આપણી મગફળી કેટલી બેહાર થયો છે. મગફળીની અંદર ઉખાડીને બતાવશું તમને. ઉકામાં બતાવીએ ભાઈ. ગાઈસ ચલો મગફળી આપણી આવી બેઠી છે ભાઈ. જોઈ લો મગફળી આપણી પ્યોર મગફળી. મગફળીનું તેલ ખાઓ, ખુશ થાઓ ભાઈ. જીવનની અંદર સારું કામ કરો, લાઈક કરો, શેર કરો ભાઈ. આપણો વીડિયો આવો બ્લોગ આવતો રહેશે, કોમેડી વીડિયો. આ છે ગોગાનું મંદિર, અહીંથી આવવાનો રસ્તો છે ભાઈ. જોઈ શકો છો આ ધબલો ઊભો અહીંયાથી રસ્તો છે. ને આ મગફળી પાણી અડી રહ્યું છે. મગફળીની અંદર તો ભાઈ ખૂબ કોમ કાઠું છે ભાઈ. વરસાદ આવે ને તો નુકસાન છે જ. હવે આપણી અંદર નુકસાન ભારે અડશે વરસાદના કારણે. જોઈ લો ભાઈ, જોઈ લો ગયા મગફળી ભૂંડી આવી જાય છે ભાઈ. મગફળી ખાઈ ગઈ, જોઈ શકો છો ભાઈ.